સંસદના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી બદલ સૂત્રોચ્ચાર અને રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. માળીયા હાટીના વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિત રાષ્ટ્રીય દળો તથા ભાજપ દ્વારા મહારાણા પ્રતાપ ચોક ખાતે વિરોધ કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસ તથા રાહુલ ગાંધીના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી વિરોધ કરાયો હતો અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના આગેવાનો પ્રદ્યુમનસિંહ જેઠવા અને અનુપસિંહ સિસોદિયા, ગૌતમ દવે, અંકિત પાલા સહિત કાર્યકરો દ્વારા વિરોધ કરાયો હતો.
2 દિવસ પહેલા રાહુલ ગાંધી દ્વારા સંસદ ભવનમાં હિન્દુ વિરોધી જે નિવેદન આપવામાં આવ્યું, તો હિન્દુઓ વસુદેવ કુટુંબકમ એટલે કે વિશ્વને એક કુટુંબની ભાવનાથી જોનારો આ બધી લોકો છે, ત્યારે હિંસા અશાંતિ ફેલાવનારા છે નહીં. આનાથી હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચી છે. તો અમારી માંગણી છે કે રાહુલ ગાંધી માફી માગે. જય જય શ્રી રામ.